હવે પ્રવીણ અહીંયા જો હવે
એક ઉપર જ છે. પિસ્તાલીસ ફૂટનું હે ભાઈ પેલો. રેડી? જો જો આ પાંચ ફૂટનું છે.
ચાર નસનો
જાય પણ થા ભાઈ, એમાં કાંઈ આખા પાસો નહીં થાય. જોડાવે બે આવી જાય, વડલા ભરું આવી જાય, આડું આવી જાય.
અને આ પાણી આપણે પકડાનું હતું એટલે સારોલા પાણી.
આ ખૂણે પકડા નથી. આવું જો પંચાવન ફૂટ વાળું
આ પંચાવન ફૂટ વીવડો,
રીવડો, આ નેવું ફૂટનું છે બીજું, ત્રણસો ફૂટનું છે બીજું, ત્રીજું.
ત્રીજું પાણી ત્રણસો ફૂટ.
જય હરી. ના પાણી પેલા ફૂલ છે.
સાડા
પાંચસો ફૂટ છે રાતે રાત. હજી છે.
સાડા પાંચસો, પોણા
ના ના છસો ના વધારે, સો ઉપર થાય.
સાતસો
ચાર ચાર ને બે
છ.
સાડી છસો.
છસો ત્રીસ. એટલે સાડી છસો ગણતરી રાખવાની રે વડીલ તમારે. સો ખાન દાર કરો તો વાંધો નથી હો તમ તારે ભાઈ, હેઠા કાંઈ નથી. રેડી ભાઈ,
અને કવો કરાવો તો વાંધો નહીં.
તોય વાંધો નહીં, તો સો ફૂટ કરી કાઢ લેવાનું.
અને ઓલા અને ઓલા પણ
એ તો કુવાનું છે પૈસા, ત્યાં દાર નહીં કરતા પાછા. ઊંડો નથી પાણી ત્યાં એમ.
આ તમે આગળ અહીંયા પાણી કીધું આગળ ઓલા પણ એ
ક્યાં બંધ પાણી?
નહીં નહીં આ આપણે અહીંયા વગર તમે
આપણે ઓલી ઓગીન પાસે નિશા.
હા હા, ઓલો પાણાનો બંધ કર્યો એ ને,
તમે પાણા. હા ન્યા
હા,
હા એ એના કરતાં વધશે પાણી.
હા
હા એ તમને હું કહું ને તમને, એના કરતાં વધારે પાણી. એ એ સિંગલ પટ્ટો છે.
ન્યા એકવાર જોવું છે કેટલું કેટલું છે.
એ સિંગલ પટ્ટો છે.
ભલે બધા બહુ કહેતા ને એકવાર જોવું કેટલે પાણી છે.
હા માર હા
એ એના એના ગઢિયા કહી ગયા.
એમની સો જણા કહે છે કે ન્યા પાણી બહુ છે એટલે જોવું છે.
હા એ જોબમાં જોબમાં
હા
છે તમારે
જો
બે ચાલુ છે.
તમે કૂવો કરવા કરતા દાર તમારે સસ્તો પડે.
ઓકે કુવા ત્રણસો ફૂટ
ત્રણસો નું છે,
ત્રણસો ફૂટ કૂવો ન પકડાય.
એ તો ન પકડાય. હા હો કરી કાઢ લેવાની દે તો એ તો કહું તમને.
એ ઉપલા એ ઉપલા પાણી તમારે વૈયા જાય, વાડી પાણી નો હરિયાણા સો ફૂટમાં ન્યા.
યાર યાર તારે કૂવો હાલે ત્યાં લઈને દારૂ કેમ શરૂ કરવું પડે?
એ કૂવો પડે એમ છે. હા જીતુભાઈ એટલે કહું.
હા કરી નાખાય ભાઈ પાંચસો ફૂટ.
અને આમે પંચાવન સાઠ ફૂટે પાણી તને છે આમાં
હા એ તો બે આવી છે રૂપિયા પાણી બે તમ તારે.
આ પાંચસો ફૂટનું પાણી.
હા ઊંડા તો સારા આવે.
ત્યાં તારી રમકુડી હાલ્યા જ કરે ચોવીસ કલાક.
હા
હાંક્યું હોય તો પાંચની ત્રણસો ફૂટે ઢબલી પડે. આ પાણી આવે
હા હા ભલે ફૂલ પાણી. આ તો ફૂલ મોટી હાલે હું તમારે રમકુડી નહીં તમારે. દસ ચાર નહીં નહીં ત્રણ નહીં થાય, બે જ થાય.
ચાર ને ત્રણ બે છસો.
સાડા છસો કરવાની દે તારા બધા આવી જાય ઉપર કમ્પ્લેટ. ચાર પાંચ પર છે,
ઉપરનું પાણી છે, પછી નીચેનું ઉપરનું એ તે નથી.
વીથી નથી ઊંડું. સાડી છસો ચાલો. તમારે બધી રીતે મેરનો કાંઈ ઉપાધિ નહીં, કાઢવા નાખવામાં. આ ભૂખરી લગી વહી ગઈ છે.
અહીંથી ઓલા સુધી ત્યાં મન પડે.
પકડાય નથી કહેજો બસ.
આ ચાલુ જો કોર્સ હો.
હા, કોરે.
હમ.
આ રાજુલા બધું બધા કુવા જ દારો હમણાં હું દાજ કાઢી ઊભો જોઈ એમને એવી રીતે સૂકું પાણી મજા આવે. દાર મેં કાઢવાનું નાખવાનું તો મસ્ત કરવું.
થઈ ગયું પૂરું થઈ ગયું. કેટલા રહ્યા? એટલે ટોકા ટોકા બાકી થઈ ગયા. તો તો ભાઈ એમ થઈ ગયા. હા, તે તો થઈ ગયું.
રેડી છે, હવે નીકળી જાય. રેડી ઘડી ગયો બે
હા, તો એને માપી દો.
લાંબી નહીં હાલે.
લાઈટ ખાલી એક ઉપાડે એક નથી ઉપાડે.
ઠેલી એક પાણી જ ઉપડે છે પાંસઠ ફૂટ વાળું.
બોલો મીડિયમ છે,
ઓલું ખાલી વીરડો ખાલી ખાલી ભેદ આવે.
વીવડો છે. ના ના વીવડો થઈ જાય એમ તો ટી દોટીનું પાણી આવે એમ.
ઠેલો લાવ્યો? દારૂડી છે.
પોઈન્ટ ત્યાં જ આવી બરોબર.
હમ.
ટ્રેક્ટરનો ઢોળિયો માર્યો છે.
હા હા.
સીધી જ કરવું કાકા, મોટર હાલ છે.
ભાઈ અઢીસો ફૂટનું છે પેલા બસો પચાસ.
હમ. હા, બસો પચાસ લખ.
કાલે વીવડો નહીં થયો નહીં.
નહીં, બસો ને પચાસ.
હા ડમરી જ બોલાવેલા ચાલે.
પેલા અઢીસો વીવડો કે નહીં?
હમ એ વીવડો પાણી બધું એક જ થાય.
હા, વીવડો. હા,
જોઈ તો જાડા મારી દઉં.
બસો પચાસ લખ્યું.
જા ચાર ભાઈ, ચાર ને પાંચસો ને પચીસ નું છે.
પાંચ
આ ભાઈને એક જવાબ દઈ દઉં.
કેટલા ફૂટ આપ્યો?
હા, છસો સાડી છસો.
દરબાર, આ વિજયભાઈ જોયું ને, એ નિશાન હું પકડી દઉં તમને.
કોનું?
હા, વિજયભાઈ જોયેલું.
વિજયભાઈ બોલ, તમને બોલાવો ને સાલોમાં.
હા હા, મને કાંઈ
હા હા, બોલો બોલો વાત.
લાલ પથ્થર આવે તમને,
લાલ બાલ નો નડે આપણે કાંઈ.
એમ ન લડે,
આ પછી લાલ લાલ પાણ આવે ને પાણી નથી આવતું.
લાલ બધે આવે વડીલ, આખી દુનિયામાં લાલ.
અને આમ તો પંદર પંદર ફૂટ આવે તો ઓલી મને દાર છે ત્યાં એમ આવ્યું.
અમે હે ને ભાઈ પાંચ પાંચ આ કેમ કોરો પીડો આ મેલે એટલે એટલે ગરમ મેલે.
હા હા હા, તમને કહું, ઓલી મને સાંભળ્યો છો, આમ તો ત્રણસો ફૂટ કોરો ગયો, એ કે ફેરવી નાખ આ કેટલો પાણી થયું અને બાજુ પાણી એમ તો બુરાઈ ગયો દાર.
હા હમ હમ હા હા
દાર બુરાઈ ગયો?
હા, પાંત્રીસ ચાલીસ વર્ષ થયા.
કેમ બુરાઈ ગયો?
એ ગણવાનું જ નહીં.
ઠેક, જૂનો હતો એટલે.
તમારે પડખેદાર હોય તો કરો, તો તમે કે સેટો છે.
એ બે દાર છે એટલે કોરા હતા, માથે અમારે આમ હાલે પાણી, એમને એવું અંદાજ હતો. હવે આપું બધું ઈટ આપો ક્યાં આવે
નહીં નહીં, આગળ નહીં.
એ કાંઈ નહીં, આગળ તમને કહી દે,
એમ નહીં, એને પોઈન્ટ આપે છે એ દરબાર.
એ એના નિશાન જ કરતા થાય. એમાં આગળ તમને એ મીંડું કહી દે, યા છે ને
આ પાણી સારું છે તમને.
એમ કેટલા ફૂટ?
હા, બે બે પાણી એ તારે માપ થાય પાકું કરી દીધું.
એ પછી આગળ માપી દે. પેલા આવું લાવ્યો હોત તો તમારે રેત કઈ ઉપાધિ તો કોરો ન જતો ઓલો ગયો ઈ કા
એવું કઈ ન હોય,
ત્રણ દાર કોરા ગયા.
એમ તો ઓલા કુંભાર ભાઈ ત્યાં નતો પેલો એને કરી નાખ્યો, પાછ બીજું કરવું હોય
ભાગની વાત છે આપણી,
એ દેવાના હતા એટલે દીધા જ એને. એવું ન.
ઓલા ભાગમાં લખ્યા હોય
હા હા, નકર તમારે પેરબાર દે ભાઈ, કોલા ભાઈ બાર કેટલો પરબારું.
પાણી ન થઈ જાય.
હા,
આ હુકાતે નહીં નતો આના રૂપિયા આમાં પેદા કરી લીધું
એટલે એવું ન કઠણાઈ હોય ને દેવા પડે.
દાર ને તૈયાર છે ને.
થઈ જાય ને. આ હુકાઈ
ગાગરા રીંગ હાલતી હતી એને એમ જ હતું તમારે ઘોડે ભાઈ. આ બીજો દર મેં માર્યો. હવે એટલો કરવો નથી, આઠસો કરવો નથી, જે પૈસા નથી એટલો બધો.
એ તમારો પોઈન્ટ.
જા પાંચ સા ભાઈ, જો આ ઊભું આવી જાય, આ આડું આવી જાય. આપણે ખબર વાં આવ્યું ખબર પુણે આ ઊભું ઊભું આ આડે આડું આ હોરો હોરો પટો હે વાય નાખે તમે ગમે ત્યાં હજાર કર્યો ને પાણી થઈ જાય.
આ ગાડી પૂરી થઈ ને તે ત્યાં એની કવો છે ને ત્યાં એક ઈટ મૂકી હતી ભાઈ, એમ કે મીડિયમ છે. પછી મેં ત્રણસો કરતો હતા, એ કે હું પછી કરી દઈએ.
બે તો
ઓલો કાઢ નાખો ડુંગળી.
ત્રણસો ત્રણસો હવા
ના નહીં નહીં નડે ભાઈ. હમ ત્રણસો ને પચીસનું છે પરબારું. કેટલાનું?
ડાયરેક્ટ ફૂલ.
હા, ફૂ સારું જાય છે પાણી.
સારું હશે, ફૂલ નહીં, એમ ફૂલ
હમ
યાર જાડા મારું કહી દઉં તમને.
ન કહેવાય. એ આ મારશે ને તો એ કહેવાય.
હમ
એટલે તમારે પડ આવી છે બધા જાય છે. હા,
એ પાંચસો સાડા પાંચસો
પછી માપી જ લઈ.
માપી લ્યો.
ચાર ચાર ને પાંચ, હમ સાડા પાંચ, સવા પાંચસો જેવું છે.
સવા પાંચસો સાડા પાંચસો
પાંચસો પચીસ રેડી.
હા
આ તમારે બે આવે રિઝલ્ટ તમને મળી ગયું ને, એક આવે એટલે.
હમ હમ
આ તમારે તળ જ છે ભાઈ, સાડી છસો સાતસો ફાઈનલ.
એમ
હા, એ તો મને ખબર પડી ગઈ, કારણ કે આ બે ત્રણ દાર, આ પાંચ છઠ્ઠો દાર છે, ચાર
ચાર ને ત્રણ
ગાડી સાતસો છે.
હા, ખૂંદાઈ જા જીતુભાઈ, ન કરી
આમથી ગાડી લેવાય તો આમથી
ગાડી લાવશે ને એટલે
બે થોડી લેવાય અહીંથી, એક અહીંથી લેવાય એટલે જોડે. આઠસોનું પાણી થાય
એક અહીંથી સડાઈ દેવાય.
હા બરોબર. આઠસો નું કહેશો ને
ઊંડું નહીં આવે.
નહીં આવે પૂરું થઈ.
થોડું
તમારે છેલ્લે સાડે સાતસો કરવા,
સાડો હરી ગયેલો
હવે આ હાસુ
ચાલુ છે પાણી ચાલુ છે.
કપાણું નહીં.
જો ત્રણસો ફૂટનું પાણી સારું હોય છે આ બારું.
ત્રણસો
એમ
હા, પછી ભલે ઉનાળામાં રેક ન રે એ કાંઈ નથી કહેતો, પણ અટાણે ચાલુ એ આ પાંચસોનું નહીં પાણી રે.
આપણે રહ્યા એવું પણ કેટલે આવે? બરાબર.
અટાણે બારું સારું હોય છે તમારે.
એમ
હા, જા હારા મારું જો ચાર સવા પાંચસો,
સાડે પાંચસો પેલા ભાઈ કીધું. હમ હમ
પાંચસો પચીસ.
હમ હમ
આપણે સાડી પાંચસો ગણવાનું.
પછી આ પચીસ પંદર વીસ ફૂટ વહેલા મોડું. હા
તમારે છસો વીસ જવાનું. હા,
હા, સાડા પાંચસો
બસ.
એટલે ઓલો લઈ સાતસો લઈ જ લેવાય ને કર્યા ભેગું હું.
ને કહેતો કે ને
હવે થોડું પલાળે મુંડા વાળી.
સાતસોનું પાણી આ ચારસો એ મોટર હાલશે,
હા, પાણી ખુલે
આ ફૂલ પાણી થઈ
હા, ફૂલ પાણી. પછી આમાં થોડું ઘણું કા વહેલું થાય કે વહેલું હતું ને થઈ જાય ચાર ચાર ને ત્રણ સાત
એ તો
સવા સાતસો કરવા,
એટલે હવા સાતસો ગણતરી રાખવાની તમારે.
છેલ્લો સાડે સાતસો એ મૂકી દેવાય.
સાડે સાતસો તો જોઈએ ને, સાડે સાતસો મેં દેવાય.
આ બા એટલે કાંઈ દગ ટકા હા, બુરા એવું એરાય તો વાંધો નહીં.
હવે થોડું ઘણું ઓલું ધોવે ને બોવે ને જાય ને
પાણી તમને રિઝલ્ટ ત્રણસો સાડી ત્રણસો મળી જાય.
પાકું.
હા, તમને
હવે પરવીન અહીંયા જો હવે
એક ઉપર જ છે પિસ્તાલીસ ફૂટનું હવે ભાઈ પેલો રેડી.
હમ હમ
જો જો આ પાંચ ફૂટનું છે, સાઠ પાંચ.
હમ
આ વાડી થાય એવું છે બધી વાડી એટલે કૂવો. પછી એક બોલી ફેર
જો ભાઈ એ એક જ છે, એ બે પાણી આવી છે, પછી નથી કઈ.
બે પાણી છે.
પિસ્તાલીસ એક.
પાંચ.